પોસ્ટમોર્ટમ બાદ ગુમ થઈ ગઈ લાશ. સ્મશાન ગૃહે કેમ ન પહોંચી લાશ? મોતના પુરાવા માટે દીકરી કરે છે તલાશ.
મારા કાકા ત્યાં બોમ્બે રહે છે, એમને મેં અમે ફોન કરીને કીધું કે પપ્પા ત્યાં આવ્યા છે કે નથી આવ્યા, થોડું જોઈ લો. એમનો ફોન ઉપાડતા નથી એ કારણે એટલે એ કર્યું. પછી અમે તે એમણે કીધું, મારા કાકાએ ફોન કરીને કીધું કે પપ્પા, તમારા પપ્પા અહીંયા હજુ પહોંચ્યા નથી એમ કરી. ત્યારે અમને ખબર પડી કે એ હજુ પહોંચ્યા નથી બોમ્બે. તો અમે ફોટો લઈને નીકળ્યા. ત્યારે પછી અમને ખબર પડી કે આ ભાઈ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. તો પોલીસ સ્ટેશને ગયા ત્યારે પોલીસવાળાએ કીધું કે આ ભાઈ એ થઈ ગયા. એમણે સિવિલમાં એ કરાવડાવ્યું, પીએમને એ બધું કરાવડાવ્યું. પછી અહીંયા લઈને આવ્યા. અહીંયા લાશ હવે એ કરી છે કે નથી કરી એ દાખલો મળતો નથી.
પરિવારને રોબર્ટ ચેટિયાના મોતના સમાચાર મળતા તેમને લાશની શોધખોળ હાથ ધરી. સ્મશાન ગૃહમાં એન્ટ્રીની નોંધ પણ તપાસી જોઈ, પરંતુ સંતોષકારક જાણકારી નથી મળી. તેમની દીકરી સેલીના મનમાં આજે પણ એ સવાલ ઉઠી રહ્યો છે કે આખરે પોતાના પિતાની લાશના પોસ્ટમોર્ટમ બાદ તેનું શું થયું? પોસ્ટમોર્ટમ રૂમથી સ્મશાન ગૃહ પહોંચેલી લાશની નોંધ કેમ ન કરવામાં આવી? પોસ્ટમોર્ટમ રૂમથી સ્મશાન ગૃહ સુધી પોતાના પિતાની લાશ પહોંચી હતી કે નહીં? આખરે પિતાની લાશ અંતિમ સંસ્કાર વગર ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગઈ? આવા અનેક સવાલ એક દીકરીના મનમાં ઉઠી રહ્યા છે. હવે દીકરીને પિતાના મરણના પુરાવાની જરૂર પડી છે, પરંતુ અજાણી વ્યક્તિના મોતના કિસ્સામાં ખપી ગયેલા રોબર્ટ ચેટિયાના મોત અંગેનો પુરાવો નથી તો સિવિલ હોસ્પિટલ પાસે કે નથી એલિસ બ્રિજ સ્મશાન ગૃહ કાર્યાલય પાસે.
અહીંયા પાછું એન્ટ્રી પણ નથી થઈ, બતાવી છે પહોંચ મળી ગઈ છે પણ એન્ટ્રી નથી થઈ. એ કહે છે તમે પેલા જે સાહેબ છે એ સાહેબને જઈને મળો તો તમારી. પણ પહેલું તો એ છે કે આમને એન્ટ્રી પડવી જ જોઈએ.
હા, એટલે મને લાગે છે લાશ છે ગાયબ કરાવવામાં આવ્યું છે એવું લાગે છે મને. અંતિમ વિધિ લખેલું તો છે, પણ તો બી એન્ટ્રી નથી કરી, એટલે એ થાય છે મને કે કેમ હું આટલી એ કરી રહી છું તો કેટલા જણનું બી આવું થયું હશે. મારી એકલીનું નહીં, હું બધાનું એ કહું છું કે કેટલા જણનું આવું થયું હશે, કેટલા જણ દાખલા માટે એ કરતા હશે. આ દાખલો તો ખાસ બધા બધાને જરૂર હોય છે જ.
પિતા જીવિત છે કે મૃત્યુ, આ દીકરીની શોધ ક્યારે ખતમ થશે? આ દીકરી અત્યારે હાલ તો સ્મશાન જે ધામ છે ત્યાં ધક્કા ખાઈ રહી છે. તેના જે પિતા છે તેનો મરણનો દાખલો મળે તેવી વિનંતી કરી રહી છે, પરંતુ સરકારી નોંધણી અને જે અન્ય જે વિવાદો જે છે કે શું ખરેખર લાશ ગુમ થઈ છે કે પછી આ જે સરકારી બાબુઓની બેદરકારીના કારણે એક દીકરીને પોતાના પિતાની મરણના દાખલાને લઈને ધક્કા ખાવા પડી રહ્યા છે. હાલ તો આ દીકરી ન્યાય માટે વલખા મારી રહી છે, ત્યારે શું તેને ન્યાય મળશે કે નહીં તે એક સવાલ બન્યો છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.